હેલો મિત્રો, તો તૈયાર થઈને આવી ગયા છીએ માથે. અને જો આ આપણે આ આપણે દ્વારકા છે, તો બધી બાજુ બતાવી ને તમને આ બધું પાછળ એ બધું દ્વારકા છે. જો તમે જોઈ શકો છો. અને આ જો અહીંથી પણ મંદિર બતાય છે, બતાય. આ ઝૂમ કરું થોડુંક, જો. વાવ. ચાલો મિત્રો, તૈયાર થઈને નીકળી ગયા છીએ આપણે. જો આમ જાવ, આ બધા આમ નીકળ્યા છે. જો નજીક પહોંચી ગયા છીએ આપણે. અને આ જો તમે જોઈ શકો છો મંદિરનો અહીંથી લુક, નજારો કેવો છે, મસ્ત દેખાય છે. અને અહીંયા જો બધા તમે જોઈ શકો છો. હવે અહીંયા દર્શન કરવા માટે જવા માટે ના ના ભલું કરે રામ ભગવાન. હા જો હાલો તો દર્શન કરવા જઈએ છીએ હવે. મંદિરની સાવ નજીક પહોંચી ગયા છે. જો આ આપણે ઝૂલતો પુલ આવી ગયો છે. આ જો બધા પાછા હાલ આવે છે. અને જો આપણે અહીંયા છે અમારા બ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને દર્શન બર્શન બધું કરાવશું. અને આપણે અહીં મોજ જ કરવાની છે આખો દિવસ આજે. જો અહીંથી આપણે હાલવાનો છેલ્લો રસ્તો છે, ઓલો પણ નથી આપણે બે બધી બાજુ. એટલે તમે છે ને જો જોઈ શકો છો મંદિરની અંદર જવા પણ મોબાઈલ બહાર મૂકીને જવાનું એમ કહે છે બધા, એટલે મોબાઈલ બહાર મૂકી દઈશું, પણ તોય તમને આખા બ્લોગમાં તમને બધી રીતે છે ને બતાવી દેખશું. એટલા માટે તમે છે ને અમારા બ્લોગમાં બન્યા રહેજો. કઈ છે લાઈનમાં તમે જોઈ શકો છો, જો બધા હાલે હાલે. ચાલો મિત્રો, તો દર્શન કરી લો. આપણે જો મંદિર બતાવી છે આપણે કૃષ્ણ ભગવાનનું, જોઈ લો તમે. અને આજે ટ્રાફિક ઓછી છે, નકર તો ટ્રાફિક બહુ હોય છે આપણે બધા અહીંયા. તો આપણે જો આ મંદિરના દર્શન કરાવી તમને. હાલો તો ગાઈસ, દર્શન કરીને જો જઈએ છીએ આપણે ગોમતી ઘાટે. આ લોકો તો ધજા ચડાવવા જાય છે, આપણે જોઈ શકો છો ધજા ચડાવવા જાય છે આ બધા લોકો, દ્વારકાધીશની ધજા ચડાવવા જાય છે. તો આ દ્વારકામાં આપણે માર્કેટ છે અને અહીંયા કંઈ પણ વસ્તુ કાનુડાની વસ્તુ છે, પછી કાંઈ વસ્તુ લેવા માટે લેડીઝ માટે જેન્ટ્સ માટે ગમે એ વસ્તુ મળી રહેશે. અને જો આ બધી આપણે માર્કેટ છે આ બધી, જો આ બાજુ અને આ બાજુ આ તમે જોઈ શકો છો. જો આ બધા અને આપણે દ્વારકામાં એ મજા આવે છે ને યાર, કઈ વાત જ જવા દેવો પૂછવાનું. જો આ ભાઈ આઈ કે છે, यूपी से आए हैं ये लोग, यूपी से आए हैं दर्शन करने के लिए आए ने? हाँ, મજા લેને. હા, ચલો જો અહીંયા બધા આવે છે, આપણે દર્શન બર્શન કરે છે અને જલસા કરે છે. જો અહીંયા બધા. હાલો જો આપણે હવે અહીંથી નાસ્તો કરી લીધો છે અને નીકળ્યા છીએ આપણે. હવે જવાનું છે બેટ દ્વારકા. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો, તમને નવો નવો નવા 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 વિડીયોમાં તમને અહીં મજા જ કરાવવાની છે, એટલા માટે અમારા બ્લોગમાં બન્યા રહેજો. અને અહીં મોટા મોટા સાહેબોની ગાડી આવે છે, જો સમસમાટી દેખાય છે. જો આ મંદિરની ગાડી છે અને આ બધી જો લાઈન સાતમ આઠમમાં છે ને અહીંયા સુધી લાઈન હોય આપણે. આ બધામાં છે ને માણસો હોય છે આપણે. હાલો ભાઈ, નાગેશ્વર જવા માટે નીકળી ગયા છે આપણે રિક્ષામાં બધા. હા જો આપણા ભાઈ બંને બે ગયા છે તો. હા નીકળી ગયા છે હવે સીધા નાગેશ્વર. આપણે મળશું આપણા વ્લોગમાં, તો વ્લોગમાં બન્યા રહેજો. પાણી પીવા ઉભા રહી ગયા છે જો. હાલો ભાઈ, પાણી પાણી પી લ્યો. અને આ તો આપણી રિક્ષા અહીંયા પડી છે. રસ્તામાં ટ્રેન આવી ગઈ છે ભાઈ. ઓખા હાલો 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 ભાઈ, ટ્રેન આવી ગઈ છે, જોઈ લો તમે ટ્રેન. હાલો ભાઈ, ટ્રેનમાં બેસવું છે, ટ્રેન ટ્રેન. હાલો ભાઈ, આ ભાઈને ટ્રેનમાં બેસવું છે. આ જો ટ્રેન જાય છે આપણી, આ નીકળી ગઈ છે ટ્રેન. હાલો હવે ફાટક ખુલી જશે હો આગળ. હાલો જો આગળ ફાટક ખોલશે. હાલે ખોલો મોટા. નાગેશ્વર મંદિર આવી ગયું છે આપણે ભાઈ. તો નાગેશ્વર મહાદેવનો આપણે વ્લોગ આવી જશે, તમને વિડીયો વિડીયો બતાવવામાં આવશે વિડીયોમાં.
તો મિત્રો, આ બ્લોગમાં એટલું જ છે અને ભાગ ત્રણમાં તમને નાગેશ્વર મહાદેવ, ગોપી તળાવ, બેટ દ્વારકા, હનુમાનદંડ મંદિર, બેટ દ્વારકા સોનાની નગરી, બધા જ મંદિરના દર્શન કરાવશું. તો ચાલો મિત્રો, તો મળીએ નવા બ્લોગમાં આપણે.